જય ગૌ માતા મિત્રો. ખેડૂતો ખેતીને બિઝનેસ મોડ્યુલથી જોવે અને ઇનોવેશન કરે તો એમાં ઘણા બધા રસ્તાઓ છે રોજગારના. ગામડું ન મૂકવું પડે અને પરિવાર સાથે રહીએ એવું.
અ, મોટા આકડિયા મોટા આકડિયા મારે પ્રાકૃતિક ગાય આધારિત અંજીર ખેતી છે.
તમારું ગામ, નામ?
એમાંથી અઠ્યાવીસ અંજીરની પ્રોડક્ટ બનાવી છે, વિવિધ અલગ અલગ. અંજીરનો પાવડર છે, અંજીર અથાણું છે, અંજીર ચટણી છે, અંજીર જામ છે, અંજીરની મીઠાઈ બનાવી છે, અંજીરની ગ્રીન ટી છે. અંજીરનો આપણે વિનેગર બનાવ્યો છે પ્યોર પાકેલા અંજીરમાંથી, જેને સરકો કહેવામાં આવે છે. આપણે એપલ સરકો આવે ને એમ જ વિનેગર અંજીરનો સ્પેશિયલ બનાવેલો છે. અને અંજીરનો પાવડર જે છે એ આપણે બહાર એક્સપોર્ટ પણ થાય છે. અને અંજીરની ટી વર્લ્ડમાં આ એક જ દેશ બનાવે છે, જે આપણે અહીંયા અત્યારે બનાવેલી છે.
ચોકલેટ.
અંજીરની ચોકલેટ બનાવેલી છે. એટલે ટોટલ અઠ્યાવીસ અંજીરની પ્રોડક્ટ છે અને પ્રાકૃતિક છે, ગાય આધારિત છે.
આમાં પ્રિઝર્વેટિવ નાખો કે ન નાખો?
નહીં, અમે પ્રિઝર્વેટિવની જગ્યાએ અમે મધ વાપરીએ છીએ અને અંજીરની સાથે પચીસ ટકા મધ યુઝ કરીએ છીએ અને સાકર યુઝ કરીએ છીએ, ખાંડ યુઝ નથી કરતા. એટલે અમારે કોઈ પ્રિઝર્વેટિવની જરૂર નથી પડતી.
આ વસ્તુ બધી જોતી હોય તો તમારો કેમ સંપર્ક થાય?
પણ મારે મોટા આકડિયા અને સુરતથી અમે સેલ કરીએ છીએ. Nine eight two five nine four three five three one, સમર્પણ પ્રાકૃતિક અંજીર ટેસ્ટ કરો. અંજીર છે અને અ, અ, મધ છે, એટલે એમાં કોઈ નુકસાનવાળી વસ્તુ નથી.
મને પણ હમાય.
હમાય ગાલે.
પ્રિઝર્વેટિવમાં પ્યોર પ્રાકૃતિક લીંબુ વાપરીએ છીએ.
આ મીઠાઈ છે સાચી.
અમારે વાપરવું પડે સાઇટ્રિક એસિડ, પણ લીંબુ પ્યોર વાપરીએ છીએ.
વાહ, બહુ સરસ. લેવા જેવી વાત.
એક ચટણી સાખી.
આંબળા અને અંજીર અને ચટણી. હવે આ તમારે ગિફ્ટ માટે છે, તમે લઈ જાઓ. નહીં નહીં.